એ પરંપરામાં, માની ઉપાસનામાં સમસ્ત જીવન એમનું જ્યારે નિર્મિત થઈ રહ્યું છે ને એ નિર્મિત જીવનમાં મહારાજશ્રીની પ્રેરણાદાયક ઉપસ્થિતિ અને એમાં પણ તીર્થરાજ રાજાનો રાજા એમ કહેવાય કે આપણે તીર્થોના એવા પ્રયાગરાજમાં આવું મહામંડલેશ્વર અમારા શ્રીમાનજીની અને ગરીબરામદાસજી મહારાજની ઉપસ્થિતિમાં આવું મંડલેશ્વર પદ પ્રાપ્ત થયું. ખૂબ હમણાં આત્માનંદદાસજી મહારાજે આપણને સૌ કીધું કે ધર્મો રક્ષતિ રક્ષત. સનાતન ધર્મની એ પરંપરામાં સૌથી મોટું આપણે સંસ્કારનું સિંચન, આપણે સંસ્કાર ભૂલતા ગયા છે ને આપણી જે જુલવાની વસ્તુઓ છે ભૂલતા ગયા છે, જૂની વાતો ભૂલતા ગયા છે, પણ એને પુનઃરૂપી જન્મ પુનઃ રીતે આપણે એને સ્થાપિત કરવું જ પડશે. ત્યારે જ આપણો હિન્દુ સમાજ સનાતન ધર્મની એ પરંપરામાં અને ધર્મો રક્ષતિ રક્ષત સનાતન ધર્મની એ પરંપરામાં આપણે આપણા દેવી દેવતાઓના આશીર્વાદ દ્વારા, આવા સંતોના આશીર્વાદ દ્વારા આપણું માનવ જીવન કૃતાર્થ થશે. ધર્મ અને સંપ્રદાય અને પંથો અનેક રહેલા છે, પણ એ પંથના જેમાં તમે જેને માનતા હોય, જેમાં તમારી આસ્થા હોય, એમાં શ્રદ્ધા અને આસ્થાથી માની અને.